હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ RUDU RASODUમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે શિવરાત્રિ આવે છે તો આપણે sakkariya na paratha બનાવીશું. તો એના માટે જોઈશે શક્કરિયા. આવા સરસ થોડાક જાડા અને દેશી લેવાના. પછી આદુ મરચાંની પેસ્ટ લેવાની, કોથમીર લેવાની, લીંબુ, તેલ, મીઠું, ખાંડ અને આ મેં ફરાળી લોટ જે તૈયાર આવે છે સ્વામિનારાયણનો એ લીધો છે. આ જે શક્કરિયા હતા મેં તમને બતાવ્યા કાચા, એ આ મેં આવી રીતે વરાળે અને બાફી લીધા. પાણીમાં નહીં બાફવાના, પણ નીચે પાણી મૂકી ઉપર કાટલો મૂકી અને આપણે ઢોકળિયા બાફતા હોય એવી રીતે બાફી લેવાના. આ આપણા શક્કરિયા સરસ બફાઈ ગયા છે. આને હવે ઠંડા કરી લેવાના. હવે આપણા શક્કરિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે પરોઠાનો લોટ બાંધીશું. શક્કરિયા શિવરાત્રિમાં શક્કરિયાની બધી અલગ અલગ આઈટમ આપણે બનાવતા હોઈએ છીએ. તો આમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, સિંધવ નાખીએ, તમે સિંધવ ખાતા હોય તો સિંધવ નાખવાનું. શક્કરિયાનો શીરો પણ આપણે અગાઉના વિડીયોમાં બતાવેલો છે. હવે આમાં એક વાટકી જેટલો લોટ હોય, એકથી દોઢ વાટકી જેટલો, તો ત્રણ બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું. પછી આ આદુ મરચાંની પેસ્ટ નાખવાની, એક ચમચી જેટલી ખાંડ નાખવાની અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ. કોથમીર એકદમ સરસ ઝીણી ઝીણી સમારીને લેવાની, મિક્સ કરી લેવાનું. ત્યાં સુધી આપણા શક્કરિયા ઠંડા થાય ત્યાં સુધી આપણે લોટમાં આ બધું મિક્સ કરી લેવાનું, લીંબુનો રસ, આદુ મરચાં એ બધું. આપણે આલુ પરોઠા બનાવતા હોય એમાં આપણે પૂરણ બનાવી અને ભરીએ છીએ. આ આપણે થોડા અલગ રીતે પરાઠા બનાવીશું શક્કરિયાના. આમાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી. શક્કરિયાનો જે માવ થાય એમાંથી જ લોટ બાંધવાનો. જુઓ, સરસ લોટ આપણો મોવાઈ ગયો છે. તેલ બરાબર મિક્સ થઈ ગયું, મસાલો, લીંબુ, ખાંડ સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે જે શક્કરિયા બાફ્યા હતા એમાંથી એક મોટું શક્કરિયું લઈશું. પછી બાઇન્ડિંગ ના આવે કે લોટ ના બંધાય તો આપણે બીજો એક ટુકડો લેવાનો. આમાં તલ કે જીરું તમારે નાખવું હોય તો પણ નાખી શકાય.
આ આપણે લોટ થોડો ભેગો કર્યો, પણ હજી થોડુંક કઠણ લાગે છે અને પરોઠાનો લોટ થોડો ઢીલો હોય તો જ પરોઠા સરસ પોચા થાય. હવે હજી એક આપણે એક સક્કરિયું લઈ લઈશું. આ આપણો લોટ બંધાઈ ગયો. અત્યારે તમને થોડો કઠણ લાગશે, પણ શક્કરિયા ગરમ ગરમ છે અને અંદર આખી ખાંડ નાખી છે આપણે, એટલે ખાંડ ઓગળશે એટલે એનું થોડું પણ ઢીલું થશે, એના પાણીથી લોટ થોડો ઢીલો થશે. એટલે આટલો જ રાખવાનો, બહુ ઢીલો પણ નહીં કરી દેવાનો, નહીંતર શક્કરિયા ગરમ હોય અને ખાંડનું પાણી થાય એટલે વધારે ઢીલો થઈ જાય તો વણતા નહીં ફાવે. એટલે આટલું આ મીડિયમ. દોઢ વાટકી લોટ હતો તો એમાં મારે બે શક્કરિયા જેવા ગયા મોટા. આ આપણો લોટ સરસ બંધાઈ ગયો એકદમ, જુઓ મસ્ત મીડિયમ. હવે આને થોડી બે એક બે મિનિટ જેટલો મસળીશું એટલે એકદમ સરસ બધો લોટ, શક્કરિયા અને મસાલો સરસ મિક્સ થઈ જાય અને થોડો લોટ પણ સ્મૂથ થઈ જાય. હવે એકદમ અડધી ચમચી જેટલું તેલ, એટલે કે બે ત્રણ ટપકા નાખી અને લોટ થોડો આવો સુવાળો કરી દેવાનો, કેળવી લેવાનો, એટલે હાથમાં વણતી વખતે ચોટે પણ નહીં. જો આ આપણું તૈયાર. હવે આપણે પરાઠા બનાવીશું, પરોઠો બનાવીશું. હવે આ થોડોક ફરાળી લોટ હોય એમાં આવી રીતે અટામણ લઈ એ સરસ પતલા પતલા વણવાના. આ પરાઠા એકદમ સોફ્ટ સરસ થાય છે, ખાવાની ખૂબ જ મજા આવે છે ઉપવાસમાં. આટલો પતલો વણવાનો. હવે આપણે શેકવા માટે મૂકી દઈશું. ગેસની આંચ મીડિયમ રાખવાની, ફાસ્ટ નહીં રાખવાની, નહીંતર દાજી જશે અને ધીમી હશે તો ચવડ થશે. એટલે મીડિયમ આંચ પર આપણે બનાવીશું. હવે આ એક શેકાય ત્યાં સુધી આપણે બીજો વણી લઈએ. એકદમ હળવા હાથે વણવા પડશે.
આ આપણો પરોઠો એક બાજુથી આવો શેકાઈ જાય થોડો થોડો, એટલે એને પલટાવી દેવાનો. હવે બીજી બાજુ આવું થવા દેવાનું. આવું સરસ ભાત પડી અને મસ્ત શેકાઈ ગયો. હવે થોડુંક અડધી ચમચી જેટલું તેલ મૂકી અને એને ફરીથી શેકી લેવાનો. આ રીતે તમે પ્રેસ કરશો એટલે સરસ ફૂલશે, આલુ પરોઠાની જેમ જ. આવી રીતે તમે બટાકાના પણ બનાવી શકો છો બાફીને. આ આપણે શક્કરિયાના બનાવ્યા. આ આપણો શક્કરિયાનો એક પરોઠો તૈયાર થઈ ગયો. હવે બીજી સાઈડ આપણે શેકાઈ ગયું. હવે બીજી સાઈડ શેકાવા દઈશું. આ પરોઠા એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. જો આ બીજી બાજુ પણ સરસ શેકાઈ ગયું. હવે અડધી ચમચી તેલ મૂકી અને પરાઠો પણ તૈયાર થઈ ગયો. હવે આપણે પરાઠા જોડે ખાવા માટે મસાલાવાળું દહીં બનાવીશું. તો એકદમ થોડુંક ઘટ હોય એવું દહીં લેવાનું, એમાં થોડુંક મીઠું નાખવાનું સ્વાદ અનુસાર અને થોડીક ખાંડ નાખવાની. ખાંડ ઓગળે ત્યાં સુધી બરાબર હલાવવાનું એટલે એકદમ ક્રીમ જેવું થઈ જશે સરસ. તમે લાલ મરચું ખાતા હોય અને જો પરોઠામાં ઓછું હોય તો સહેજ લાલ મરચું પણ નાખી શકાય. જો એકદમ આ આપણા sakkariya na paratha તૈયાર અને આ એકદમ સરસ ખટમીઠું દહીં આપણું. તો મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ RUDU RASODUને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન પર પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં કહેજો કે કેવી બની. હવે શિવરાત્રિ આવે છે તો આ બનાવીને કોમેન્ટમાં લખજો કે કેવી બની અને આગળ હું હજી બીજી શિવરાત્રિની તમને આઈટમ બતાવીશ.